હવે સાહેબ આ લોકો પોતે કેપેબલ નથી અને તે લોકો આજે લઈ જાય તો કમ એવી તો વ્યવસ્થા કરો અહીંયા ગાડી એટલું મોટું સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવ્યું છે અહીંયા ગાડી હમણાં હજારો કરોડો રૂપિયાના પ્રોજેક્ટો બનાવ્યા છે તો એક સબવાહિની સાહેબ નથી અહીંયા ગાડી યુનિટીથી માત્ર પાંચ કિલોમીટર દૂર આવેલા હિરખાડી ગામમાં ગઈકાલે વરસાદી વાતાવરણમાં વીજળી પડે છે અને બે એક યુવાન યુવતીનું આકસ્મિક મોત થઈ જાય છે તેમને ગરડેશ્વર હોસ્પિટલ સુધી લાવવા માટે જોડી કરીને તેમને છ થી સાત કિલોમીટર તેઓ ચાલીને રસ્તા સુધી આવે છે અને ત્યારબાદ તેઓ ગરડેશ્વરના આરોગ્ય કેન્દ્ર સુધી તેને લઈને આવે છે હવે એનાથી વધુ કરુણતાની વાત એ છે કે આ ગરડેશ્વરના જે આરોગ્ય કેન્દ્ર છે ત્યાંથી આ સૌને આ જે યુવાન અને યુવતી છે તેમનું સૌ લઈ જવા માટે સૌ વાહની નથી હવે એ લોકોએ પોતાના ઘરના લોકોએ ખાનગી વાહન એટલે કે પિકઅપ ભાડે કરી છે અને પિકઅપની અંદર તેઓ આ બંને યુવાન અને યુવતીના સૌ લઈ ગયા છે દ્રશ્યો તમારા મોબાઈલ ઉપર છે તો હાલમાં જે આમ આદમી પાર્ટીના જે પ્રમુખ છે તેઓ અહીંયા પહોંચ્યા હતા અને તેમણે હોસ્પિટલના સંચાલકો પાસે આ મુદ્દે માગણી કરી હતી કે સબવાહિની પૂરું પાડવામાં આવે ત્યારે આપણે તેમની પાસેથી જાણવાનો પ્રયાસ કર્યો સર અહીંયા તમે જે આવ્યા છો સબવાહીનો અભાવ છે એના વિશે શું તમારે વાત છે હોસ્પિટલના સંચાલકો છે તેમની સાથે આજે જે અહીંયા ગાડી સ્ટાફ છે સુપ્રિન્ટેન્ડન્ટ અજયજી તેમજ જે શૈલેષભાઈ ડૉક્ટર છે એમણે અમારી જોડે અયોગ્ય જવાબ આપ્યો આજે જે સુપ્રિન્ટેન્ડન્ટ છે એમની જવાબદારી બને છે કે અહીંયા ગાડી હાજર રહેવાનું અમે ધીર ખાડીથી એમને અહીંયા ગાડી પીએમ કરવામાં લઈને આવ્યા ત્યાર પછી આજે જ્યારે પીએમ કરીને એમને જ્યારે પરત અંતિમ સંસ્કાર કરવા માટે એમને લઈને જતા હતા ત્યારે અમને ગ્રામજનોની રજૂઆતથી અમે ત્યાં ઘટના સ્થળે પહોંચ્યા અને જોયું તો એ લોકો પિકઅપમાં પ્રાઇવેટ વાહન કરી જે ત્રણ ચાર હજાર રૂપિયાના ખર્ચે પ્રાઇવેટ વાહન કરી અને એ લોકો એમના સ્થાને લઈ જતા હતા આ એક ખૂબ જ દુઃખદ ઘટના છે આજે જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી ત્રણ હજાર કરોડનું બન્યું હોય અને આજુબાજુ લાખો કરોડો રૂપિયાના ખર્ચે પ્રોજેક્ટો બનાવવામાં આવે છે અહીંયા ગાડી આદિવાસી વિસ્તારની ખૂબ મોટા પ્રમાણમાં જમીનો જે લાખો કરોડો રૂપિયાની છે એ જમીનો પણ આ સરકારે લઈ લીધી છે એમને આજ દિન સુધી ન્યાય નથી આપવામાં આવ્યો અને જ્યારે આ વિશ્વની સૌથી ઊંચી પ્રતિમામાં એકત્રીસ ઓક્ટોબર ત્રીસ અને એકત્રીસ ઓક્ટોબરે જ્યારે દેશના વડાપ્રધાનશ્રી આવવાના છે પંચોતેર લાખ રૂપિયાનું તો ફક્ત પાણીના બોટલ અને જગો છે એમાં જ વીસથી પચીસ કરોડ રૂપિયા લાઇટ બિલ છે અને જે લાઇટો છે એ લગાવવામાં આવી છે એમ કરીને સો કરોડ રૂપિયાથી પણ વધુ જે પ્રજાના ટેક્સના પૈસા છે એ પ્રજાના ટેક્સના પૈસાથી અહીંયા દેશના વડાપ્રધાન તાગડધીનના કરવાના છે તો અહીંયા જે સ્ટેચ્યુ ઓફ યુનિટીથી ફક્ત ચાર પાંચ કિલોમીટરના અંતરે આ ગરડેશ્વર સિવિલ હોસ્પિટલ આવેલું છે ત્યાં ગાડી એક ફક્ત સબવાહિની નથી તમે વિચાર કરો આજે સો કરોડ રૂપિયા ફક્ત બે દિવસમાં આપણે ખર્ચી નાખતા હોય કાર્યક્રમોમાં અને જ્યારે અહીંયા ગાડી દસ પંદર કે વીસ લાખ રૂપિયાની વાહિની આવે છે અહીંયા ગાડી જેમણે જમીનો આપી છે આજે એ જમીનો આપીને અને લોકો જે મૃત્યુ પામ્યા છે આજે તેવા લોકોને પણ આજે ઝોલીમાં ઉઠાવીને આ પિકઅપમાં લઈ જવામાં આવે છે અહીંના ધારાસભ્યશ્રી એ પોતે આજે ડોક્ટર છે અને એમના અંડરમાં ત્રણ તાલુકા આવે છે પણ તેમ છતાં પણ એમણે ખરેખર આવી સિવિલ હોસ્પિટલોની મુલાકાત લેવી જોઈએ અને આ માળખાકીય સુવિધા છે એક સબવાહિની આજે એ ધારાસભ્યશ્રી પણ આજે ક્યાંક જોવા નથી મળતા અને સાંસદ તો જ્યારથી ચૂંટાઈને આવ્યા છે એ જશુભાઈ રાઠવા જે છોટાઉદેપુરથી અમારા એ પણ આજ દિન સુધી કોઈ દિવસ અહીંયા આપણાને જોવા નથી મળતા તો ફક્ત આ પ્રજા એમને ફક્ત વોટ આપે છે અને ભાજપના સિમ્બોલ પર ચૂંટાઈ જાય છે પણ જ્યારે પ્રજાને આવી દુઃખદ ઘટનાઓ થાય છે અને જ્યારે એમને દુઃખમાં આવી સુવિધાઓની જરૂર પડે છે ત્યારે એક પણ અહીંયા ભારતીય જનતા પાર્ટીનો કોઈ નેતા અહીંયા ગાડી હાજર નથી કે કોઈ પણ એમને સુવિધા આપવા માટે કોઈ એ પૂરી નથી પાડતા અગાઉ પણ આપણે જિલ્લા કોડામાં સૌભાઈનો મુદ્દો ઉઠાવ્યો હતો ત્યારે તમારી સાથે શું ઘટના બની હતી તમારા સમય અને તમારા કાર્યકર્તાઓ તિલકવાડા તાલુકામાં પણ આપણે એક લેડીઝને દીપડા દ્વારા એમનું મૃત્યુ કરવામાં આવ્યું હતું અને ત્યાં પણ એક ઝોલીમાં લઈ અને ટ્રેક્ટરમાં એ બિનવારસી લાશ તરીકે એમને લઈ જતા હતા એવી જ ઘટના તમે આજે અહીંયા ગાડી પણ જોઈ એક પિકઅપમાં એક ઝોલીમાં લઈ અને એ બિનવારસી જેવી લાશ એ લઈ જતા હતા જ્યારે તિલકવાડામાં અમારી જોડે ઘટના થઈ તે વખતે જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહભાઈ તળવી એ અમારી સાથે અમારી જોડે ઘર્ષણ કરવામાં આવ્યા આજે એના ભોગે અમારી પર આઠથી દસ લોકો પર ખોટી એફઆઈઆરઓ કરવામાં આવી આજે ખરેખર ભૂલ એમની હતી કેમ કે સરકાર એમની છે સરકાર એમની છે તો માળખાકીય સુવિધા જોઈએ આજે દરેક સમાજના લોકો અંતિમ સંસ્કાર જે પણ કંઈ હોય તે તો એના માટે આજે સબવાહિની આ ભારતીય જનતા પાર્ટી છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી શાસનમાં છે તેમ છતાં આજે તિલકવાડામાં સબવાહિની નથી અમારી પર કેસ થયા અમારી પર ખોટી ફરિયાદો થઈ તો આજે અમારા ભોગે એમને ત્યાં સબવાહિની મળી ગઈ અહીંયા ગાડી પણ આ ગરડેશ્વરમાં તમે જુઓ આજે ચાર પાંચ દિવસ પછી આજે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો અહીંયા કાર્યક્રમ છે સો કરોડથી પણ વધારે રૂપિયા અહીંયા ગાડી વપરાવાના છે ત્યારે અહીંયા ગાડી ફક્ત દસ પંદર લાખ રૂપિયાની આ લોકો સબવાહિની નથી આપી શકતા જે લોકોએ જમીનો ગુમાવી છે અને આખો ટ્રાઇબલ વિસ્તાર છે અહીં દરેક સમાજના લોકો રહે છે તો ખરેખર જે જનાજો લઈ જતી વખતે જે જળવાઓ જોઈએ એ એમનું સન્માન પણ જળવાતું નથી એટલે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આ ધારાસભ્ય અને સાંસદે તો ખરેખર ડૂબીને મરી જવું જોઈએ તમે ચૂંટાઈને આવ્યા છો આજે તમે બે બે અઢી વરસથી આજે ધારાસભ્ય ચૂંટાઈને આવ્યા છે આજે એક દોઢ બે વરસથી આજે સાંસદ સભ્ય શ્રી ચૂંટાઈને આવ્યા છે અમારો સાંસદ તો કોઈ દિવસ અમને જોવા જ નથી મળતો હેં આ પ્રજા ઓળખતી જ નથી કે જસુ રાઠવા કેવા દેખાય છે ખરેખર ગરડેશ્વરમાં કોઈ દિવસે મુલાકાત લીધી છે હમણાં નરેન્દ્ર મોદી સાહેબનો કાર્યક્રમ છે જોજો બધા સાંસદો ધારાસભ્યો હમણાં ફટા એકદમ ઇન બીન કરીને કપડાં પહેરીને આવી જશે અહીંયા ગાડી હેં એટલે પ્રજાએ હવે જાગવાની જરૂર છે આજે આપણે ઝોલીમાં લઈ જઈને કોઈની ડિલિવરી કરાવી પડે છે કોઈનું અકસ્માત થાય કોઈનું એક્સિડન્ટ થાય આવી દુઃખદ ઘટનાઓ બને અને ત્યાં ગાડી આજે આ હોસ્પિટલોમાં જો આવી સુવિધાઓ આપણાને ના મળે એ ખૂબ જ દુઃખદ અને શરમજનક બાબત છે તો તમે જોયું કે સ્ટેચ્યુ ઓફ યુનિટીથી નજીક આવેલા ગામોની શું પરિસ્થિતિ છે કે અહીંયા જો કોઈનું મરણ થઈ જાય તો તેને લઈ જવા માટે તબ વાહિની પણ નથી તમે મારી અહીંયા તમે કેમેરામાં જોઈ શકો છો કે આ ગરડેશ્વર તાલુકાનું આરોગ્ય કેન્દ્ર છે અને આ આરોગ્ય હાથ ખાતમુહૂર્ત અને એનું ફાઉન્ડેશન ભારતના વિદેશ મંત્રી એસ જયશંકર દ્વારા કરવામાં આવ્યું હતું અહીંયા એમ્બ્યુલન્સ તો ઘણી બધી જોવા મળે છે પરંતુ સબવાહિની નથી અને આ મહિલા પણ સબવાહિનીનો મુદ્દો તિલકવાડામાં આમ આદમી પાર્ટીના નેતાઓએ ઉઠાવ્યો હતો અને તેમની સામે ગુના દાખલ છે